J C B થી ફોતરા ખાલી કરી રહ્યા છે. જુઓ તમે, J C B કઈ રીતે ચાલી રહ્યો છે ઝડપથી. તમે જુઓ, ફોતરાની ગાડી આવી ગઈ છે, ખાલી કરી રહ્યા છે J C B. હા, રૂમંગ જો ફોતરા શરૂ કરી દીધા ખાલી કરવાના. કા ઉમંગ, બહુ બાળ કરે પણ છોકરો. હા, કેવડો ઢગલો કરી દીધો જો. હા, તો પછી હાલો મિત્રો, તો આપણે હવે ફોતરાની ગાડી આવી ગઈ છે. ફોતરાની ગાડી ખાલી કરવાની થાય છે. પહેલાં આપણે ડ્રાઈવર વી ગયા છે એટલે આપણે રિવર્સ મારી દઈએ, કારણ કે ગાડી આપણને ફાવે તો સહી આવી હતી, તો આપણે ગાડી હાંકવાની થાય છે આખરી. જો રિવર્સ મારવાની થાય છે, તમે બન્યા રહીજો વિડીયોમાં તમે. હાલો, હું જાઉં છું રિવર્સ મારવા માટે. અરે ભાઈ, આગો રે. ભૂલી ગયો ને?
હવ.
દેશીય ગંદકી દેશીય ઉપરથી ભાંગી ગયેલી છે ને, એટલે નથી. હાલો મિત્રો, તો આ બાજુ મંદિર જાઉં છું. ઓલો દરવાજો
હાલો, હું દઈ દેવા કે હું સીડી જાઉં.
ના ના, આ ગમી જતા.
હાલો, ડ્રાઈવર માથે ચડી ગયા. એ
આ દરવાજો ખોલ તો ઓલી બાજુ
આ જો, આયા જુઓ તમે.
ગાડી થઈ ગઈ છે ગાડી, આપણે લેવા થાય છે ગાડી.
રિવર્સ.
હા, રિવર્સ.
આવા જો.
લ્યો ભાઈ હવે.
આમ રાખો, આમ રાખો.
હા છે. હા તો આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. બસ જો તો ઉપરથી પાડી દઈશ તમારી.
હાલો મિત્રો, આપણે તો ફોતરાની ગાડી ઉપર ઊભા છે અને જો ફોતરાની ગાડી ઉપરો પાલ ખોલી નાખ્યો છે, હવે ખાલી કરવાની થાય છે મિત્રો. આ આપણો ભટ્ટો છે પાછળ બતાવી, જો માટી પડી છે. ફોતરાની ગાડી આવી ગઈ, ફોતરાની ગાડી ખાલી કરવાની થાય છે. સવાર સવારના વાગ્યે સાત, સવા સાત. ફોતરાની ફાટો શરૂ કરી દીધી છે અને આગળથી ગાડી ખાલી કરી દો એટલી પાછળ પડી છે ગાડી.
એટલી ખાલી થઈ ગઈ છે. હા, ભરતભાઈ ને કાનજીભાઈ રોડે ઊભા છે. રોડે ઊભા આપણે હજમાં છો ભાઈ, અમારે હજમાં ઊભા એલા ભાઈ.
આપણી હજમાં
વિમલ ખાય છે બે, નહીં બે વિમલ ખાય છે ને ક્યાંય છે. વિચાર કરે છે ઢગલો પગતો કરવો કે ને એમ કરો ને વિચાર તમે.
ના ના એમ એમનું છે, એમનું બરોબર છે.
એ ભાઈ એમ કાનજીભાઈ કહેતા, કા કાનજીભાઈ કહેતા હતા ને ઢગલો પગતો કરી નાખ્યો. હમણાં જ કરવો પણ હજી વાર છે. હા, ટકરો ખોલ નાખ. હા, JCB આવી ગયું ભાઈ, જો ફોતરા ખાલી કરવા એટલી હાલી એને હાટું જ રાખીએ અમે. મોન્ટો JCB શરૂ કરી દીધું ભાઈ. હા, ફોતરા ફેરવવાનું. આગળ ગાડી ખાલી હવે કા બહુ ધક્કો માર દે ને, દિવાલ પાડી દે ભાઈ પાછી અમારી કાઉ માં. હા, આજા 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 આજા. કહીએ ભાઈ, આવાજો બાય.
ભાઈ, વચ્ચેની સેજ ઊંચું કરો એટલે નીકળી જાય.
વાહ મોટભાઈ વાહ. ધીમે શરણ ભાઈ કાઢી નાખો, ધીમે શરણ લઈ લ્યો એમ. પકડ રાખો, હું પાલમાં આવી ગયો તમને. બસ
હા લ્યો,
સીધે સીધી એમને ઊંચે કરવાની છે. એક બાજુ નીકળી ગઈ. પાલ જોઈ જાઓ, ઉભા રહ્યો, ઉભા રહી જાઓ.
પાલ કઢાઈ નાખો, નકર પાલ તોડી નાખશે.
શેઠ ઉપર લ્યો, ઉપર લ્યો, બસ એમ રોજ પડે એમ પડે હો ભાઈ. એટલે ઉડાડવા નથી એમ એમ ક્યાંય લ્યો તો એટલા આવે એટલા ઉડી જાય બધા ફોતરા અમારા ભાઈ. એમને એમ ક્યાંય લ્યો, ગાડી આગળ લઈ લ્યો થોડીક. હે એટલે ભરતભાઈ, હું ગાડી આગળ લઈ લઉં, આપણને આવડે એમ તો ગાડી.
હા તો લઈ લ્યો.
હાલો,
હા લઈ લ્યો ગાડી, હાલો આગળ. અમારા ગાડી આગળ લઈ લઈ છે.
ફોતરા ખાલી થાય છે જો J C B થી. હા, પેલા રાખની ગાડી ખાલી કરી હતી, ફોતરા અડધી પોણે આગળ ખાલી કરી નાખી છે. હા, ફોતરાની ગાડી ખાલી કરી છે. આવી રીતે ફોતરા પણ ખાલી કરી નાખી, કારણ કે પાંચ છ ટન આવે ને બારી હોય ને એટલે તકલીફ થાય ખાલી કરવામાં. તો ઘણા ખરા ખાલી થઈ જાય આગળ ફોતરા, પછી આ મંડાવો એટલે ખાલી કરી નાખશું. હમ હા, રૂમંગ જો ફોતરા શરૂ કરી દીધા ખાલી કરવાના. કા ઉમંગ બહુ બાળ કરે પણ છોકરો. હા, કેવડો ઢગલો કરી દીધો જો. હા, તો પછી આપણે ફોતરાની ગાડી જો ખાલી કરી નાખી છે કમ્પ્લીટ. અને આવડો ટકરો છે ફોતરાનો, કારણ કે પોણા સો ટન જેવું હતું માલ, એટલે ફોતરાનો ટકરો છે. ગાડી થઈ ગઈ ખાલી, કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી.